નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું સેજલ. ગુજરાતની અંદર ચોમાસું બરાબરનું જામ્યું છે અને દેશભરના મોટાભાગના રાજ્યોની અંદર હવે ચોમાસું પહોંચી ગયું છે. માત્ર અમુક વિસ્તારો એવા છે કે જ્યાં ચોમાસું પહોંચવાનું બાકી છે. ગુજરાતની અંદર મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તમામ ઝોનની અંદર વરસાદ છે પડી રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ આગામી 5 દિવસ સુધી પડવાનો છે પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે અને રેડ અલર્ટમાં અમુક જિલ્લાઓને મૂક્યા છે. એના વિશે વાત કરવી છે. મારી પાછળ તમે જે સ્ક્રીન જોઈ રહ્યા છો, પહેલાં એનાથી સમજીશું કે ગુજરાતની અંદર ક્યાં કઈ જગ્યાએ અને ક્યાં કેટલી સિસ્ટમ સક્રિય થઈ છે. તો ગુજરાત ઉપર બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અત્યારે ભારેથી અતિભારે વરસાદ જે છે એ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર વાદળો છવાયેલા છે. ત્યાર પછી આ બાજુ દિલ્હી તરફ વિસ્તાર, ત્યાર પછી પૂર્વોત્તરના રાજ્યોમાં, અહીંયા નીચે દક્ષિણના રાજ્યોમાં અને આ તરફ ગુજરાતના રાજ્યોમાં વાદળો છે એ છવાયેલા છે, જેના કારણે એ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ આવી રહ્યો છે. આ તરફ જે કચ્છ અને પાકિસ્તાનનો જે વિસ્તાર છે ત્યાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને બીજી એક સિસ્ટમ ઉત્તર ગુજરાતની અંદર સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ છે એ સતત પડી રહ્યો છે. આ સિસ્ટમ છે એ આગળ જતી રહેશે, પણ આ સિસ્ટમ જે અહીંયા ઉત્તર ગુજરાતમાં સક્રિય થઈ છે તેના કારણે આવતીકાલે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને હવામાન વિભાગે અમુક જિલ્લાઓ એવા છે કે જેને રેડ એલર્ટમાં જાહેર કર્યા છે, એટલે એ જિલ્લાઓ વિશે પણ વાત કરીશું. એ કયા જિલ્લાઓ છે કે જેને હવામાન વિભાગે રેડ એલર્ટમાં મૂક્યા છે? તો કચ્છને રેડ એલર્ટમાં મૂક્યું છે. સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, આ વિસ્તારોને હવામાન વિભાગે રેડ એલર્ટમાં મૂક્યા છે. દક્ષિણ ગુજરાતના પણ 4થી 5 જિલ્લાઓ એવા છે કે જેને રેડ એલર્ટમાં મૂક્યા છે. આજના દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો જેમાં કચ્છ છે જેને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ વિસ્તારોને રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે અને અત્યંત ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આ જિલ્લાઓની અંદર આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી આ જે 4 જિલ્લાઓ છે એને પણ રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે, એટલે ત્યાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે, જેના કારણે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમને પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાંના લોકોને સાવચેત રહેવાનું, ખાસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ઓરેન્જ એલર્ટની પણ વાત કરી લઈએ. આજના દિવસમાં બનાસકાંઠા, પાટણ, ઉત્તર ગુજરાતમાં આ બે રાજ્યો, આ બે, માફ કરશો, બે જે જિલ્લાઓ છે એને ઓરેન્જ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે, એટલે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે ઉત્તર ગુજરાતની અંદર. કેમ કે આ તરફ એક સિસ્ટમ જે છે સાયક્લોનિક સર્ક્યુલેશન એ સક્રિય થઈ છે, જેના કારણે આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર, જે ગુજરાત રિજિયન આપણે કહીએ છીએ એ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્રના ઓરેન્જ એલર્ટની વાત કરી લઈએ, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે એ ઓરેન્જ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે, એટલે એ બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે પડી શકે છે. ત્યાર પછી દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, આ તરફ તાપી અને ડાંગ, આ જે બધા જિલ્લાઓ છે એને ઓરેન્જ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે, એટલે બધા જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ છે એ પડી શકે છે. અને બાકી બધા જે વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે એ જિલ્લાઓને પણ સાવચેત રહેવાની જરૂર છે, જેમાં સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર અને બોટાદ, આ જે બધા જિલ્લાઓ છે એ બધા જ જિલ્લાઓને યલો એલર્ટમાં મૂકવામાં આવ્યા છે, એટલે બધા જિલ્લાઓમાં પણ મોટાભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ છે એ પડી શકે છે. પણ આજના દિવસ માટે કચ્છ, સૌરાષ્ટ્રના આ જે 5 જિલ્લાઓ છે એ અને દક્ષિણ ગુજરાતના જે 4 જિલ્લાઓ છે એને ખાસ સાવચેત રહેવાની સૂચના હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે, કેમ કે અત્યંત ભારે વરસાદ એ વિસ્તારોની અંદર વરસી શકે છે. ત્યાર પછી આવતીકાલ માટે પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ખાસ કચ્છ અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ જે જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે બધા જ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ છે એ પડી શકે છે. બાકી બધા જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણના મોટાભાગ અને સૌરાષ્ટ્રના મોટાભાગના જે વિસ્તારો છે, ઓરેન્જ એલર્ટ સિવાયના બધા જ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. હજુ આગામી 5 દિવસ સુધી ગુજરાતની અંદર સતત અને અવિરત વરસાદ વરસશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્રીજી તારીખ માટે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, એ બધા વિસ્તારોની અંદર હવામાન વિભાગે ખાસ તો 3, સુરત, નવસારી અને વલસાડ, એના માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે એમને પણ સાવચેત રહેવાની જરૂર છે, કેમ કે ત્યાં અતિ ભારે વરસાદ કહી શકાય એ પ્રમાણેનો વરસાદ છે મોટાભાગના વિસ્તારોની અંદર પડશે. ત્યાર પછી કચ્છ, બનાસકાંઠા, પાટણ, એને યલો એલર્ટમાં મૂક્યા છે અને સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ બધા જે જિલ્લાઓ છે, આ તરફ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ બધા જ જિલ્લાઓને હવામાન વિભાગે યલો એલર્ટમાં મૂક્યા છે. એટલે આ વિસ્તારોની અંદર પણ ખાસ સાવચેત રહેવાની જરૂર છે, કેમ કે ત્યાં પણ ભારે આગાહી, જે ભારે વરસાદ છે એ પડી શકે છે. અને આજના દિવસ માટે ફરી એકવાર આપને, કેમ કે હવામાન વિભાગે પણ ભારે વરસાદની ચેતવણી આપી છે, એટલે ફરી એકવાર તમને જિલ્લાઓની માહિતી આપી દઉં કે આજના દિવસમાં ખાસ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ જે જિલ્લાઓ છે બધા જ જિલ્લાઓને સતર્ક રહેવાનું, સાવચેત રહેવાનું જરૂરી છે, કેમ કે હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી આ જિલ્લાઓની અંદર કરી છે. હવામાનને લઈને જે પણ અપડેટ્સ આવશે સતત અમે તમારા સુધી પહોંચાડતા રહીશું અને એટલે જ અમે અત્યારે આ વીડિયો બનાવી રહ્યા છીએ કે આ જિલ્લામાં વસતા લોકોને માહિતી પહોંચાડી શકીએ કે તમારા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તમારા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને એટલે જ હવામાન વિભાગે પણ જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાંથી લોકોને દૂર રહેવા માટે સૂચના આપી છે, માછીમારોને પણ સતર્ક રહેવા માટે સૂચના આપી છે. ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય થઈ છે અને વરસાદ જે છે એ હજુ આગામી 5 દિવસ સુધી તૂટી પડશે એ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી તો તમારા જિલ્લા માટે છે, પણ તમારા જિલ્લામાં કઈ જગ્યાએ કેવો વરસાદ છે લખીને તમે અમને ચોક્કસથી જણાવી શકો છો. કમેન્ટ કરો અત્યારે. સાથે જ અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.